ફરી વળ્યા છે. કાલિયાવાડી વિસ્તારમાં શાંતિવન સોસાયટીમાં કમર સુધીના પાણી ભરાયા. કેટલાક લોકો ઘરના પહેલા માળે રહેવા માટે મજબૂર થયા છે, તો સોસાયટીમાં ત્રણથી ચાર ફૂટ પાણી ભરાતા લોકોની મુશ્કેલી વધી ગઈ છે. તો નવસારીના અલગ અલગ વિસ્તારના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. કાલિયાવાડની શાંતિનગર સોસાયટી છે અને ત્યાં જુઓ, ત્યાંના રહીશોને કેટલી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સતત ઘણા સમયથી આ પ્રકારની પરિસ્થિતિ છે. લોકો બહાર નથી નીકળી શકતા, કારણ કે રોડ રસ્તા છે સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ છે. લોકોના ઘરમાં નીચે સુધી પાણી ભરાઈ ગયા છે અને આ પાણી વચ્ચે લોકો રાત વિતાવી પડી છે. તો કેટલાક લોકો ઘરના પહેલા માળે રહેવા માટે જતા રહ્યા છે, કારણ કે નીચેના માળે સતત પાણીમાં ડૂબી ગયા છે. આ સોસાયટીના દ્રશ્યો જુઓ આપ, પાણી ભરાયા છે, સતત હાલાકી સ્થાનિકોને થઈ રહી છે. અને સુરતમાં જે વરસાદી માહોલ જોવા મળ્યો તેનું આ પરિણામ, સતત જે આકાશી આફત છે તેનાથી લોકો હેરાન પરેશાન.